જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે માણિકચંદ, જે હરિદાસના જમાઈ છે, એમની વાર્તા કરી હતી. આજે આપણે શ્રી ગુસાઈજીના સેવક એક નાગર બ્રાહ્મણ, જે વડનગરના છે, એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. એ તામસ ભક્ત છે. લીલામાં એમનું નામ દિવ્ય રત્ના છે. એમનો દેહ દિવ્ય રત્નની જેમ ઝળકે છે. એ પુલંદિનીના જૂથના છે. એમનો જન્મ ગુજરાતમાં એક વડનગરા બ્રાહ્મણને ત્યાં થયો છે. એ નાગર શિવમાર્ગીય હતા. મહાદેવજી એમના ઈષ્ટદેવ છે. તેના દીકરાને બાર વર્ષની વયે એક વૈષ્ણવનો સંગ થાય છે. એ વૈષ્ણવનું અને એનું ઘર પાસ પાસે હતું. એ વૈષ્ણવ શ્રી ગુસાઈજીનો સેવક છે અને ત્યાં રોજ ભગવત વાર્તા થાય છે. આ વિપ્રપુત્ર રોજ ત્યાં જઈને વાર્તા સાંભળે છે. એક દિવસ તેના પિતાને આ વાતની ખબર પડે છે. એ તેમના પુત્રને સમજાવીને કહે છે, બેટા, આપણે તો શિવમાર્ગીય છીએ. આપણા ઈષ્ટદેવ તો શિવજી છે. તેથી મહાદેવજીની કથા વાર્તા છોડી બીજાની નહીં સાંભળવી. આવું ઘણું કહેવા છતાં એ વાત પુત્રના ગળે ઉતરતી નથી. એટલે એ તો વૈષ્ણવને ત્યાં રોજ જાય, શ્રી ઠાકોરજીના દર્શન પણ કરે, વૈષ્ણવ તેને પ્રસાદ આપે તે પણ ખાય. આમ એ છોકરો વૈષ્ણવનો સંગ કરે છે. એક દિવસ તેના પિતા તેને ખૂબ માર મારે છે અને કેમ રે એલા, મેં તને આટલો સમજાવ્યા છતાં તું નહીં સમજ્યો? આપણા કુળનું વ્રત તે તોડ્યું? મહાદેવજીને છોડીને બીજાના દર્શન કરીને પ્રસાદ લે છે, વૈષ્ણવનો સંગ કરે છે. એ પછી તે દીકરાને ઘરમાં પૂરીને ઘરને તાળું વાસે છે. તે તેને બહાર નીકળવા દેતો નથી. ખાવાના સમયે તેને ખાવાનું આપી આવે છે, પણ દીકરો તે કશું ખાતો પીતો નથી. આમ કરતાં પિતા પુત્રની વચ્ચેનો સંઘર્ષ ત્રણ દિવસ થાય છે. ત્યારે પુત્ર બેહોશ થઈ જાય છે. બ્રાહ્મણ પિતાને પુત્રના મરણનો હાવ સતાવે છે, તેથી તે તેને છોડી મૂકે છે.
પુત્ર ઘરેથી કોઈ જાણે નહીં એમ એ વૈષ્ણવના ઘરે જાય છે અને પોતાના બધા સમાચાર તે પેલા વૈષ્ણવને કહે છે. આ રીતે ત્રણ દિવસનો ભૂખમરો વેઠીને હું ઘરની બહાર નીકળી શક્યો છું. તેથી વૈષ્ણવ તેને મહાપ્રસાદ ખવડાવીને તેની ક્ષુધા અને જળપાન કરાવીને તેની તૃષાનું શમન કરે છે. પછી તે તેના પોતાના ઘરે જઈને ત્યાં જ રહેવાનું કહે છે અને કહે છે, અહીં નહીં આવતો, નકામો કલહ થાય એ સારું નહીં. પણ છોકરો તેની વાત માનતો નથી અને રોજ ભગવદ્ વાર્તા સાંભળવા આવે છે. આમ કરતાં ત્રેવીસ વર્ષનો થાય છે ત્યારે તેના પિતા મરણ પામે છે. પછી તો તેને બે ધડક વૈષ્ણવને ત્યાં જવા લાગે છે અને ખૂબ રુચિપૂર્વક તે ભગવદ્ વાર્તા સાંભળે છે. એક દિવસ તે પેલો વૈષ્ણવને ત્યાં પોતાને પણ વૈષ્ણવ કરવા કહે છે. હવે મને કોઈ રોકટોક નથી એમ પણ કહે છે. તેથી વૈષ્ણવ કહે છે કે શ્રી ગોકુળ જઈને શ્રી ગુસાઈજીનો સેવક થવાનું કહે છે અને વૈષ્ણવ થવાનું કહે છે. અમે શ્રી ગુસાઈજીના સેવક છીએ. આ કાળમાં શ્રી ગુસાઈજી શ્રી વિઠ્ઠલનાથજી જ એક સાચા ગુરુ છે, કેમ કે શ્રી ગોવર્ધનનાથજી પોતે એમને વશ રહે છે. તેથી એમના શરણે જવાથી કૃતાર્થ થાય છે. ત્યારે તે વૈષ્ણવને પૂછે છે કે શ્રી ગુસાઈજી શ્રી વિઠ્ઠલનાથજી પોતે હમણાં ક્યાં બિરાજે છે? વૈષ્ણવ કહે છે, તે હાલમાં તેઓ શ્રી ગોકુળમાં બિરાજે છે. ત્યારે તે યાત્રાના બહાને શ્રી ગોકુળ જવા ઉપડે છે. ત્યાર પછી એ વિપ્રપુત્ર તીર્થયાત્રા કરતો શ્રી ગોકુળ આવે છે. શ્રી ઠકુરાની ઘાટ પર તેને શ્રી ગુસાઈજીના અલૌકિક દર્શન થાય છે અને કહે છે, મહારાજ, કૃપા કરીને મને શરણે લો. તેઓ તેને યમુના સ્નાન કરવાની આજ્ઞા કરીને પછી અમે તમને સેવક કરીશું એમ કહે છે. પછી તે યમુના સ્નાન કરીને પ્રભુ પાસે આવીને હાથ જોડીને ઊભો રહે છે. શ્રી ગુસાઈજી પોતે કૃપા કરીને તેને શરણે લે છે અને નામ સમર્પણ કરાવે છે. તેથી તે તેમને કહે છે, મહારાજ, મારી જ્ઞાતિના લોકો બહિર્મુખ છે, તેઓ મને દુઃખ દેશે એમ દીન ભાવે કહે છે.
ત્યારે શ્રી ગુસાઈજી એક ગોવર્ધન શિલા તેને આપીને કહે છે કે તારા પર દુઃખ પડે ત્યારે તું આને દૂધથી સ્નાન કરાવીને અને અભ્યંગ કરાવીને યથાશક્તિ સામગ્રી ભોગ ધરજે, પછી પ્રાર્થના કરજે એવું જણાવે છે. પછી વિપ્રપુત્ર તીર્થાટનેથી સ્વગૃહે પાછો ફરે છે. શ્રી ગોવર્ધન શિલાને ભોગ ધરીને તે ત્યારે બ્રહ્મભોજન કરાવે છે, જેમાં તે જ્ઞાતિઓને પણ બોલાવે છે. એ બધા આવે છે અને જુએ છે તો તેના કપાળમાં તિલક અને ગળામાં માળા છે, જે અંગે તેને પૂછીને તેઓ બધું જાણે છે. એ પછી રોષે ભરાઈને સૌ ચાલવા લાગે છે. તમે કેમ ચાલી જાઓ છો એમ તે તેઓને પૂછે છે. તેથી તેઓ તેમને કહે છે કે તે મહાદેવજીને છોડીને વૈષ્ણવની કંઠી બાંધી, જેથી અમે તારા હાથનું નહીં ખાઈએ. ત્યારે પોતે આનો જવાબ એક ઘડીમાં આપીશ એમ તેમને કહે છે. પછી તે શ્રી ગોવર્ધન શિલાને દૂધથી સ્નાન કરાવીને, અભ્યંગ કરાવીને, સામગ્રી ભોગ ધરીને દંડવત કરીને દીન ભાવે કહે છે, મહારાજ, મારી લાજ તમારે હાથ છે, નહીં તો મને જ્ઞાતિના આ દુષ્ટ નાગરો રહેવા નહીં દે. ત્યારે શ્રી ગિરિરાજ તેને મારો પ્રસાદ લેવાની યોગ્યતા તેઓમાં નથી, પણ હું તેઓને પરચો દેખાડીશ એમ કહે છે. પછી તેઓ તમામ દેવતાઓને બોલાવે છે. બે એક ઘડીમાં એ બધા દેવતાઓ ત્યાં આવીને બેસે છે અને પ્રસાદની સોહમ માણવા લાગે છે. હાથ જોડીને નમન કરે છે. વિપ્રોની નજર સામે જ એ તમામ પછી સ્વર્ગમાં જાય છે. તમામ વિપ્રો આ મહાત્મ્ય જુએ છે. એ બધા તેને પગે પડે છે. પછી તે બધાનું સીધું અપાવી દે છે. એમાં કેટલાક દેવી હતા જે પાછળથી વૈષ્ણવ થાય છે. આ નાગર શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા, તેથી તેમની વાર્તા ક્યાં સુધી કહીએ. હવે પછીના ભાગમાં એક સનાઢ્ય બ્રાહ્મણ એની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.